સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે પાછા ફરી મીડિયામાં મળી મળ્યા છે. તો જો આપણે ઓળો બનાવવાની તૈયારી કરીએ છીએ. તો તેલ થઈ ગયું છે, તો પહેલાં આપણે એમાં ડુંગળી નાખશું. મોડું થઈ ગયું છે બનાવવાની રસોઈ આજે, તો ધીમે ધીમે બે આપણે ગેસ ચાલુ કર્યા છે. એક બાજુ રોટલા પણ માંડી દીધા છે અને એક બાજુ આપણે ઓળો વઘારી નાખીએ એટલે બે હારે બની જાય ફટાફટ મસ્ત મજાનું. હવે ડુંગળીમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ છે એ નાખશું, એટલે આદુ મરચાં પેસ્ટ એ ઓળો સરસ સ્વાદિષ્ટ બને. હવે ઠંડી ઘણી બધી ઓછી પડી ગઈ છે, તો મેં કીધું છેલ્લો છેલ્લો આપણે ઓળો બનાવી લઈએ, પછી તો મન થાય ને તો વચ્ચે ક્યારેક ક્યારેક બનાવવાનો હોય, ઓળો ખાવાનું મન થાય ત્યારે જ. હવે આપણે ડુંગળીને ચડવા દેશું.
હમ.
આપણે આમાં ટમેટા એડ કરી દીધા છે હવે, અને બધો મસાલો નાખી દઈએ. એમાં હળદર, ચટણી નાખશું, થોડુંક ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આને એકદમ ચડવા દેશું આપણે. ચડે છે તો આપણે હારે હારે એક રોટલો બનાવીને પણ મૂકી દઈએ બાજુમાં, તો રોટલા પણ હારે હારે થઈ જાય. હારે જો અહીંયા મેં યુગ માટે છે ને ડુંગળી ને ટમેટાનું સલાડ બનાવ્યું છે, અને યુગને ઓળામાં ભાવે, અને પપ્પા માટે ખાંડવાળું દૂધ બનાવી લીધું છે. એટલે હમણાં રોટલા બની જાય ને એટલે ઓળોનો રોટલો થઈ જાય એટલે પપ્પાને જમવા બેસાડી દઈએ. પહેલાં તો યુગ ક્યારેય ઓળો ખાતો જ નહોતો, તો હવે યુગને ઓળોનો રોટલો ભાવે છે, તો એના માટે થઈને આજે ઓળો બનાવ્યો છે. અને રોટલા પણ આપણે ચાલુ કરી દીધા છે. આપણો મસાલો પણ ચડવા આવ્યો છે હવે. તો મસ્ત મજાનો મસાલો ચડી ગયો છે હવે. તો જો આપણો મસાલો એકદમ ચડી ગયો છે, અને તો આપણે એમાં આ રીંગણનો માવો છે એ નાખી દઈશું. પછી એને એકદમ મસ્ત હલાવી નાખવાનું અને આપણે ઉપરથી એમાં કોથમરી છાંટવાની છે. તો કોથમરી પણ જો, મસ્ત મજાનો ઓરો બનવા આવ્યો છે આપણો અને આ બાજુ રોટલો પણ ચડવા આવ્યો છે. તો આની ઉપર આપણે કોથમરી છાંટી દઉં, થોડીક સુધારી નાખું ઝીણી ઝીણી. તો આ ઓળો કેવો લાગ્યો છે એની મને કોમેન્ટ કરજો અને ઓળો ને રોટલો કોને કોને ભાવે છે એની કોમેન્ટ કરજો. મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબમાં જઈ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે પછી મળશું આના પછીના વિડીયામાં, ત્યાં સુધી આવજો.